યુવતીને ભગાડી લાવનાર ઈસમને પકડાવી દેતા તેના ઘરને આગ લગાવવાનો પ્રયાસ કર્યો હોવાની ઘટના અંકલેશ્વર નવા બોરભાઠા ગામ ખાતે બનવા પામી છે. કપડાના ગોળા બનાવી પેટ્રોલ નાખી બારીના કાચ તોડી ઘરમાં સળગતા ગોળા નાખ્યા હતા. પરિવાર જાગી જતા ઈસમ ભાગી ગયો હતો. અંતે શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી.
બનાવની વિગતો અનુસાર અંકલેશ્વરના નવા બોરભાઠા ગામ ખાતે મહાદેવ મંદિર ખાતે સરપંચ સોમાભાઈના મકાનમાં ભાડેથી રહેતા મૂળ ઝારખંડના ઇન્દ્રેશ પ્યારે રવિદાસે પોતાના ગામના બીકી કુમાર રામ, જે અગાઉ ગામથી એક છોકરીને ભગાડી લાવ્યો હતો, જે અંગે પોલીસને જાણ કરી પકડાવી દીધો હતો. જે તે વખતે બીકી કુમારે જોઈ લેવાની ધમકી અપાઈ હતી. દરમિયાન ગત 10મી જુલાઈના રાત્રિના બીકી કુમારે ઇન્દ્રેશના મકાનના રસોડાના ભાગે આવેલ બારીનો કાચ તોડી અંદર કપડાના ગોળા બનાવી પેટ્રોલ નાખી સળગાવી ઘરમાં નાખ્યા હતા. જે બાદ બીજો ગોળો નાખવા જતા ઇન્દ્રેશ રવિદાસ જાગી જતા તેણે બારીમાંથી જોઈ બૂમાબૂમ કરી દોડી આવતા બકી કુમાર ત્યાંથી ફરાર થઈ ગયો હતો. આ અંગે ઇન્દ્રેશ પ્યારે રવિદાસ દ્વારા શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી અને ગણતરીના સમયમાં ઘર પર કપડાં સળગાવતા ગોળા નાખનાર બીકી કુમાર રામને ઝડપી પાડ્યો હતો અને જેલ ભેગા કરી તેની પૂછપરછ શરૂ કરી હતી.